ચુડા સોરઠ સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પ. શ્રી મુક્તાનંદજી બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન. શ્રી મુક્તાનંદજી બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામ સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય સાધુ સમાજના અધ્યક્ષ પરમ પૂજ્ય મુક્તાનંદજી બાપુ ચાપરડાવાળાના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચુડાના સ્ટાફ તથા અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા અમિત વેગડાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેતાલીસ બોટલ બ્લડ કલેક્શન થયું હતું. જેમાં ભેસાણ તાલુકા પંચાયતના સદસ્ય ઘનશ્યામ પટોડિયા, મંગાભાઈ મારુ, ઉદય ગોંડલિયા, રવિ ધાધલ, ચેતન મકવાણા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચુડાના doctor Mohsin Lohiya sir, doctor N K Parmar, supervisor N P Makwana તથા સમગ્ર સ્ટાફ હાજર રહ્યો હતો. કેમ્પને સફળ બનાવવા અમિત વેગડા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચુડાના સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. અહેવાલ પંકજ વેગડા, Lokarpan.